Bhavnagar મહાનગરપાલિકા કચેરી ખાતે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજાઈ. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુ રાબડિયાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ, જેમાં વિવિધ વિકાસના પ્રકલ્પોની ચર્ચા કરવામાં આવી અને બાસઠ એજન્ડા રજૂ કરવામાં આવ્યા. શહેરના વિવિધ સર્કલ, રોડ, રસ્તા સહિતના કાર્યો અર્થે રૂપિયા બાવન પોઈન્ટ ચોરાણું કરોડના કાર્યોની મંજૂરી આપવામાં આવી.
આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેમાં બાસઠ તુમારો મૂકવામાં આવ્યા હતા, જે બાસઠ તુમારો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. જેમાં બે ત્રણ તુમારોની અંદર સમય મર્યાદાનો હાથ સૂચવવામાં આવ્યો છે. આ બાસઠ તુમારોની અંદર બાવન કરોડ અને ચોરાણું લાખ જેટલા રકમની માતબર રકમનું કામ ભાવનગરમાં આગામી દિવસોમાં થવાનું છે. જેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો ભાવનગરની અંદર જે મુખ્ય સર્કલો આવેલા છે, ભાવનગરની અંદર મુખ્ય એન્ટ્રી પોઈન્ટો આવેલા છે, એમાં પરમેનન્ટ લાઇટિંગનું કામ થવાનું છે. આ ઉપરાંત ભાવનગર મહાનગરની અંદર વિવિધ બાગ બગીચાઓની અંદર, જોગર્સ પાર્કની અંદર કસરતના સાધનો મુકાવાના છે. આની સાથે સાથે જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અંદર જે વિદ્યાર્થીઓનું આકસ્મિક રીતે અવસાન થતું હોય અને એમાં વીસ હજારની સહાય રૂપે આપણે સંવેદનાઓ રજૂ કરતા હતા, સાંત્વના આપતા હતા, એને વધારો કરીને આગામી દિવસોમાં આવી કોઈ ઘટના ન બને એવી પ્રાર્થના કરીએ છીએ.